નમસ્કાર મિત્રો, દરરોજ દિન વિશેષ પર આવી જ વિસ્તૃત માહિતી મેળવવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ Yakin darjiને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજે વાત કરીએ તેર ફેબ્રુઆરીની, એક એવી તારીખ જે પોતાની અંદર એક બહુ જ ખાસ વાર્તા છુપાવીને બેઠી છે, અને એ વાર્તા છે અવાજની શક્તિની. પણ સવાલ એ છે કે ભાઈ, તેર ફેબ્રુઆરી આટલી બધી ઇમ્પોર્ટન્ટ કેમ છે? એવું તો શું ખાસ છે આ તારીખમાં જે આપણને કંઈક નવું શીખવી શકે? ચલો, આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. જુઓ, આ દિવસની ખાસિયત જ એ છે કે એ કોઈ એક નહીં પણ બે મહાન અવાજની ઉજવણી કરે છે. હવે આ બે અવાજ એટલે કયા? એક છે ટેકનોલોજીનો અવાજ, જેણે આખી દુનિયાને જોડી છે, અને બીજો અવાજ છે એક એવી મહાન વ્યક્તિનો જેણે પોતાના શબ્દોથી આખા દેશને પ્રેરણા આપી. ઓકે, તો ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ. આપણો પહેલો અવાજ. આપણે શરૂઆત કરીશું એવા માધ્યમથી જેણે દાયકાઓથી આખી દુનિયાને એકબીજા સાથે જોડી રાખી છે, અને એ છે રેડિયો. તો આ વિશ્વ રેડિયો દિવસ છે શું? જુઓ, યુનેસ્કોએ તેર ફેબ્રુઆરીના રોજ આ દિવસની શરૂઆત કરી હતી અને એનો મુખ્ય હેતુ શું હતો? બસ, રેડિયોનું મહત્વ લોકો સુધી પહોંચાડવાનું અને માહિતીનો જે ફ્લો છે એને પ્રોત્સાહન આપવાનો. તમને કદાચ એવું લાગશે કે આજના ડિજિટલ જમાનામાં રેડિયોનું શું કામ? પણ એવું નથી. રેડિયોની શક્તિ આજે પણ જબરદસ્ત છે. એ દૂર દૂરના વિસ્તારો સુધી પહોંચે છે જ્યાં બીજું કંઈ ન પહોંચી શકે. કોઈ આપત્તિ આવે ત્યારે તો જાણે જીવન બચાવનાર બની જાય છે. અને સૌથી મોટી વાત, એકદમ સસ્તું અને સરળ માધ્યમ છે, જેનાથી શિક્ષણ અને જાગૃતિ ફેલાવી બહુ જ અસરકારક છે. અને એટલે જ આ વાત એકદમ સાચી છે કે ટેકનોલોજીના યુગમાં પણ રેડિયોનું મહત્વ અવિનાશી છે. મતલબ ટેકનોલોજી ભલે ગમે તેટલી આગળ વધી જાય, રેડિયોની જરૂર અને એનું મહત્વ ક્યારેય ઓછું નહીં થાય, ક્યારેય નહીં. તો આ તો થઈ ટેકનોલોજીના અવાજની વાત. હવે ચાલો આપણા બીજા શક્તિશાળી અવાજ તરફ જઈએ અને જોઈએ કે આ બંને કઈ રીતે જોડાયેલા છે. આપણે રેડિયોના તરંગોથી સીધા જ એવા વ્યક્તિના અવાજ સુધી પહોંચીશું જેણે આખા દેશનું ઘડતર કરવામાં ભાગ ભજવ્યો. આપણે વાત કરી રહ્યા છીએ સરોજિની નાયડુની, જેમને એક બહુ જ સુંદર નામ મળ્યું હતું, ભારત કોકિલા, એટલે કે the Nightingale of India. એમનો અવાજ, એમની કવિતાઓ એટલી બધી મધુર અને પ્રભાવશાળી હતી ને કે એમના બિરુદ મળ્યો. અને એમની સફર ખરેખર બહુ જ પ્રેરણાદાયી હતી. જુઓ, એમણે પોતાના અવાજનો ઉપયોગ ક્યાં ક્યાં કર્યો. એક કવયિત્રી તરીકે એમની કવિતાઓમાં દેશપ્રેમ છલકાતો હતો. પછી એક સ્વતંત્રતા સેનાની તરીકે આઝાદીના આંદોલનમાં સક્રિય ભાગ લીધો અને રાજકારણમાં પણ એ પાછળ નહોતા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પહેલા મહિલા અધ્યક્ષ બન્યા અને ઉત્તર પ્રદેશના પહેલા મહિલા રાજ્યપાલ બનીને તો એમને ઇતિહાસ રચી દીધો.
સાચા અર્થમાં કહીએ તો એ સ્ત્રી શક્તિ અને દેશભક્તિનું એક ઉત્તમ ઉદાહરણ છે. એમનો વારસો આજે પણ આપણને પ્રેરણા આપે છે. એ એક એવા પથ પ્રદર્શક હતા જેમણે લાખો લોકો માટે રસ્તો બનાવ્યો. તો એક તરફ રેડિયો અને બીજી તરફ સરોજિની નાયડુ. આ બે અલગ અલગ અવાજ, પણ એમનો સંદેશ એક જ છે. આ બંને વાર્તાઓ એકબીજા સાથે જોડાયેલી કેવી રીતે છે? ચાલો, હવે આ છેલ્લા ભાગમાં આખી વાતનું સાર સમજીએ. આપણે આને બહુ જ સરળ રીતે સમજી શકીએ છીએ. જુઓ, વિશ્વ રેડિયો દિવસ એ એક માધ્યમ છે, જેનો પ્રભાવ શું છે? માહિતી અને જોડાણ. અને સરોજિની નાયડુ એક વ્યક્તિત્વ છે, જેમનો પ્રભાવ શું છે? પ્રેરણા અને નેતૃત્વ. એટલે કે ભલે માધ્યમ હોય કે વ્યક્તિ, એક શક્તિશાળી અવાજ હંમેશા લોકોને જોડે છે, માહિતી આપે છે અને પ્રેરણા પૂરી પાડે છે. મેસેજ એકદમ ક્લિયર છે: અવાજમાં પરિવર્તન લાવવાની જબરદસ્ત તાકાત છે. તો ચાલો, આ વાતને અહીં પૂરી કરતા પહેલા એક સવાલ પર છોડી જઈએ. આજના સમયમાં, આજના યુગમાં એક શક્તિશાળી અવાજનો મતલબ શું છે? શું છે એનો અર્થ આપણા સૌ માટે? આ સવાલ પર જરૂરથી વિચાર કરજો.